રતન ટાટાને કોઈ કીધેલું કીધુંલુ બેચાર કાર્યક્રમમાં બોલેલો આ પ્રસંગ રતન ટાટાને કોઈ કીધેલું કે તમે કરોડો રૂપિયા કમાણા અબજો રૂપિયા કમાણા એના તો અબજો થી વધારે આંકડા હોય ને રતન ટાટાના તો પણ તમારી જિંદગીમાં તમને આનંદ ક્યાં આવ્યો તમને ખુશી ક્યાં મળી રેડિયોના ટેલિફોન ઇન્ટરવ્યુમાં રતન ટાટાને કોઈ સવાલ કર્યો તમને મજા ક્યાં આવી જિંદગીમાં ખુશી ક્યાં મળી આ દુનિયાનો ધનાઢ્ય માણસ બોલ્યો છે હવે સાંભળો જો જીવનમાં ઉતારે જો કે જ્યારે મને અતિશય આનંદ આવ્યો હું ખુશ થયો મારા બિઝનેસ માં સફળ થયો ત્યારે હું એશિયા નો પહેલા નંબર નો સ્ટીલ નો માલિક હતો ટાટા સ્ટીલ નો પહેલા નંબર નો આખા એશિયા ખંડ નો માલિક બન્યો એનો મને આનંદ હતો એમાં નવાય હતી આનંદ હતો હરખ હતો પણ એક દી મારો ભાઈ બન એને મને કીધું કે આપણે એક એવી જગ્યાએ જવાનું છે અને એના માટે તમારે 200 વ્હીલ લેવાની છે મેં તો તૈયારી કરી લીધી 200 વ્હીલ લઈ લીધી મારા ભાઈ બનને કીધું હાલો આપણે નીકળી જઈએ ભાઈ બન રતન ટાટા ને કહેવામાં આવ્યું તો આવી જા બસો વ્હીલ ચેર લીધી બસો વ્હીલ ચેર લે રતન ટાટા પોતાના ભાઈ બંધ ને નીકળ્યો એક એવો આશ્રમ હતો એવી જગ્યા હતી કે ત્યાં અપંગ છોકરાઓનો ઉછેર થતો હતો જેને પગ નો હોય જેને હાથ નો હોય હેન્ડીકેપ હોય આજની ભાષામાં કહું તો જેને આગળ કઈ હાલવાની ત્રેવડ ન હોય એ આ રતન ટાટા ને લાવ્યા ભારતનો ધનાઢ્ય માણસ આવ્યો કોઈ દી આવેલો નહી ભાઈબંધ હારો હતો એટલે લઈ આવ્યો એને રતન ટાટા આવ્યો વાતનો સાર સાંભળજો તમે

કે ના કે પૈસા માટે નહીં તમે વ્હીલ ચેર આપી દીધી તમે મને બીજું કાક આપ્યું એની માટે નહીં અમે બસો છોકરાએ તમને આભાર કીધો થેન્ક્સ બોલ્યા તમને આભાર કીધો તમારો ખૂબ ખૂબ આભાર અમારે પગ નહોતા જો તમે વ્હીલ ચેર નો આપ્યો તો અમે ઢહડા કરતા હોત પણ પગ જાયલો એનું કારણ તમે સાંભળેલું રૂપિયા માટે કે નહીં બીજી કોઈ અપેક્ષા બીજી કોઈ એક્સપેક્ટેશન નથી તો કે તમારો પગ અને તમારો ચહેરો એટલા માટે હું જોઉં છું પગ જાલીને

કેદી રતન કાટા એના ઇન્ટરવ્યુમાં તો કીધું એનો આર્ટિકલ મેં વાંચ્યો એમાં એને લખ્યું કે જીવનમાં કરોડો રૂપિયા કમાવ જીવનમાં અબજો રૂપિયા કમાવ જીવનમાં खरબર રૂપિયા તમે કમાવ પણ સાહેબ સમય આવે ને તેદી આ બધું મૂકી અને તમારા શરીરના તમારા પોતાના કલ્યાણ માટે કોકનું ભલું કરજો તો દ્વારકાવાળો રાજી રહેશે યાર નકરા તમારા બંગલા તમારી ગાડીઓ તમારું બધું એમાં ને એમાં જિંદગી કઈ પૂરી ન થઈ જાય દુનિયા નું ધનાઢ્ય માણસ રતન ટાટા શીખવાડી જાય છે અને એને એમ કીધું એના ભાઈબંધને કે તારા જેવો ભાઈબંધ જો મારી આગળ ન હોત ને તો મારો દ્રષ્ટિકોણ નો ફરજ યાર તારા જેવા મિત્ર ની જરૂર છે